Bhavnagar નો એક બનાવ સામે આવ્યો. લાઠી ગામના આધેડે રોડના પ્રશ્ને નગરપાલિકા સામે અનેક ફરિયાદો કરી. આધેડ દ્વારા પોતાની રજૂઆતો પર કોઈ કાર્યવાહી ન થતા અંતે Bhavanagar સ્થિત પ્રાદેશિક કમિશનર કચેરી ખાતે આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરવામાં આવી. તેમની રજૂઆતોને ધ્યાનમાં લેવામાં ન આવતા અથવા તેના પર કોઈ સંતોષકારક પગલાં ન લેવાતા હતાશ થઈ આધેડે પ્રાદેશિક કમિશનર કચેરી પરિસરમાં ઝેરી દવા પી આત્મહત્યાનો પ્રયાસ કર્યો. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી અને આધેડને સારવાર અર્થે ખસેડી તેમની અટકાયત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે Bhavnagar માં આધેડે દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો છે. રોડ મામલે નગરપાલિકા સામે અનેક રજૂઆતો કરવા છતાં કોઈ પણ પ્રકારનું નિરાકરણ ન આવતા પ્રાદેશિક કમિશનર કચેરી ખાતે આ બનાવ બન્યો છે.
ક્યાં રજૂઆત કરવા આવ્યા?
મારું નામ રજનીકાંત રાજગુરુ, સામાજિક કાર્યકર છું અને પત્રકારત્વમાં પણ જોડાયેલો છું. બે સંવંત બે હજાર ઓગણીસો વીસથી એકવીસથી ત્રેવીસ સુધી લાઠી નગરપાલિકામાં લગભગ અંદાજે આઠ કરોડનો ભ્રષ્ટાચાર થયો. એની અવારનવાર મેં રજૂઆત કરી, મુખ્યમંત્રી સુધી લખી, પ્રાદેશિક કમિશનરને તપાસ થતાં આ કાયદેસરનો કૌભાંડ ને ભ્રષ્ટાચાર હોય એવું સાબિત થયેલું છે, પણ છતાંય એનો વસૂલાત કરતી નથી. અને એના માટે મેં અવારનવાર પાસે મુખ્યમંત્રી પાસે બીજી વખત પત્ર લખ્યો, ઉપવાસ આંદોલન પણ કર્યું, છતાં કોઈ જવાબ મળતો નથી. એટલે મેં મુખ્યમંત્રીના અહીંયા આગમનમાં અને કમિશનરને અને ત્યાં ઓફિસમાં ફિનાઇન પીન અને ગટગટાવી અને આત્મવિલોપન કરવાની મેં નોટિસ ગઈકાલે પણ મેં આપી છે, પણ છતાં તંત્ર જાગતું નથી.